માનો જીવ કેવો હોય કે મોઢે બોલું માં ત્યાં તો મને હાચે નાનપ સાંભળે, પછી આ મોટા પતણી મજા એ તો મને કડવી લાગે કાગડામાં. દીકરો પાંચ વર્ષનો થાય, પચીસ વર્ષનો થાય, પચાસ વર્ષનો થાય, સાહેબ કદાચ કુદરતની દયા હોય, માતાજીની દયા હોય, દુનિયાની મેલપા સાહેબ આપણે કદાચ એએસઆઈ, પીએસઆઈ, કલેક્ટર કે કદાચ સાહેબ થયા હોય, એવા હારા શેઠ થયા હોય કે પચી પચી કે આપણી નીચે એમ કહે ને કે ગાડીઓ, નોકરીઓ માલિક હાલતા હોય, જ્યાં તમે આમ પગ મૂકો ને ત્યાં આવો સાહેબ, આવો સાહેબ. એનાથી આગળ સાહેબ એમ કહે ને કે કદાચ એવું સારું રજવાડું હોય ને આપણે હાલી ત્યાં ફૂલ પથરાઈ જતા હોય, પણ આવો સાહેબ, આવો શેઠ, આ બધી વસ્તુમાં જે મજા નથી ની માના તુકારામાં છે. ભલા માણસ સાહેબ, પચાસ વર્ષનો, સિત્તેર વર્ષનો કદાચ છોકરો હોય અથવા તો ભાઈ હોય, માં જીવતી હોય ને, એ ગામડું ગામ હોય, એની માલપાઈ સાહેબ એમ કોઈ ભાઈ રહ્યો ડગ માંડે અને માનો દેહ હોય જર્જરિત થઈ ગયો હોય, હે ખાટલા વહુ જીવન થઈ ગયું હોય, આ ગાલની માલપા કરચલીઓ પડી ગઈ હોય, માથે એમ કહેવાય કે ધોરું છાપરું આવી ગયું, ખાટલાની માલપા ઊભી ન થઈ શકતી, પણ જ્યાં સાહેબ એમ કઈક દીકરો કે ભાઈ હોય એમ પગ મૂકે ને ત્યાં તો ગમે એટલી તાકાત ભેગી કરી બે હાથ ઊંચા કરીને મીઠણા ઓવાણા ઘાંઘરા તો લેવાના હોય તો લે, પણ સાહેબ અંતરથી નાભીથી નાદ નીકળી જાય, ખમા બેટા તને ખમા. સાહેબ આ માનો જીવ છે ભલા મને. હે મોતે નાડું માંડ્યું જમ જડાફા ખાય તો છોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા બાબે. અમે કદાચ જમના તેડા આવી ગયા હોય, હે મોતે પોતાની નાડચું માંડી દીધી હોય, પણ માનો જીવ એવો છે કે જ્યારે સામું મોત આવે ને ત્યારે અંદરથી તો એક જ નિકાલ, એક જ ઉદ્ગાર નીકળતો હોય કે મારા દીકરાનું ભલું થાય, મારા દીકરાનું ભલું થાય, મારા સંતાનોનું ભલું થાય. સાહેબ એને માનો જીવ કહેવાય.